નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દેવળિયા ભાથરીયા અણીયારી સુધી પાણી પહોંચાડતી LD 2 કેનાલને જે દેવળિયા અને ભાથરિયા વચ્ચે તૂટેલી હાલતમાં છે, તેને થોડા સમય પહેલાં આ અંગે ન્યૂઝ આવતા તંત્ર સફાળું જાગ્યું હતું અને માટીનો પાળો નાખી દીધો હતો અને તેને જે સિમેન્ટ કોન્ક્રીટ કામ કરવામાં આવ્યું નહોતું. ત્યારે હાલની અંદર ખેડૂત દ્વારા જે તે સમયના ફોટા છે તે વાયરલ કરી અને તેના દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું કે આ જે કેનાલ છે તેની અંદર જે ગાબડું પડી ગયું હતું તે રિપેર કરવામાં આવ્યું નથી, માટીથી કામ કરવામાં આવ્યું છે અને હાલ આ કેનાલની અંદર પાણી છોડવામાં આવી રહ્યું નથી. ત્યારે આ પાણી છોડવામાં નહીં આવતા લખતર તાલુકાની અંદર વરસાદ ખેંચાયો છે. ખેડૂતોને પાણીની તાતી જરૂરિયાત છે, ત્યારે જે તે સમયના ફોટા પાડી જે છે તે ખેડૂત દ્વારા વાયરલ કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે આ જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે તેના કારણે કામગીરી કરવામાં આવતી નથી અને તેના કારણે ખેડૂતોને શોષાવાનું આવી રહ્યું છે.